શુદ્ધ પુષ્ટિ ભક્તોને ભગવદને અખંડ પ્રેમનું દાન કર્યું છે. અખંડ પ્રેમનું દાન કર્યું છે. અત્યંત પ્રેમ સ્નેહ એ જ મુખ્ય હોય છે. નિસાધનતા એ જ મુખ્ય લક્ષણ છે. તે સર્વ પ્રકારના મહાત્મય ભાવથી રહિત પોતાના મનથી હોય છે, જેને સર્વ ફળરૂપ ભગવાન જ છે. એટલે નિસાધનતા એટલે કોઈ સામે કોઈ વસ્તુ નહીં, બસ મારા ઠાકોરજીનું સુખ, બીજી કાંઈ વાત જ નહીં, આગળ ખાલી એ જ, આગળ પાછળ અત્તર બિતર બધું એ જ, માત્ર ઠાકોરજીનું જ સુખ. એને કીધું કે જે સર્વ ફળ સ્વરૂપ ભગવાન જ છે તેવા જનને પુષ્ટિજન છે, તેવા જનો પુષ્ટિજન છે. પ્રભુ તેમને વશ થઈને રહે છે અને તેવા પુષ્ટિજનોના ભાવનું પોષણ કરવા તેમની સાથે અહોર્નિશ રમણ કરે છે. ઉત્તમ અધિકારને પ્રાપ્ત કરવા ઉત્તમ લક્ષણો હોવા જોઈએ, કારણ કે પુષ્ટિ સૃષ્ટિના જીવો બીજી સૃષ્ટિના જીવો કરતાં તદ્દન જુદા પ્રકારના છે. એટલે કે આપણે કાંઈ જેવા તેવા નથી, આપણે ઠાકોરજીની શ્રીઅંગની સૃષ્ટિ છીએ, એટલે બધાથી જુદા છે એમ કીધું. પુષ્ટિ પ્રવાહ મર્યાદા ગ્રંથમાં મહાપ્રભુજી કહે છે કે પુષ્ટિ કાયેન નિશ્ચય. પુષ્ટિ સૃષ્ટિના જીવો પ્રભુના શ્રીઅંગમાંથી પ્રગટ્યા છે. પ્રભુની વાણીથી મર્યાદા સૃષ્ટિના જીવો અને ઠાકોરજીના મનથી પ્રવાહી સૃષ્ટિના જીવો ઉત્પન્ન થયા છે. તે ત્રણેય સૃષ્ટિના જીવોના સાધન ક્રિયા અને ફળ પણ જુદા જુદા છે. પુષ્ટિ જીવો બીજા જીવો કરતાં જુદા પ્રકારના જ છે. તે પુષ્ટિ સૃષ્ટિના જીવો પ્રભુની સ્વરૂપ સેવા અર્થે, રમણ અર્થે જ પ્રગટ થયા છે. એટલે પુષ્ટિજીવો શેના માટે પ્રગટ થયા છે? ઠાકોરજીની સેવા અર્થે, પ્રભુના સ્વરૂપના સેવા અર્થે અને રમણ અર્થે જ પ્રગટ થયા છે. તેથી તે જીવોને લૌકિક વૈદિક કર્મયુક્ત સાધનો કરવાના રહેતા નથી. લૌકિક વૈદિક યુક્ત સાધનો નથી કરવાના રહેતા, તો પછી એની સામે આપણે એટલું ઠાકોરજીનું તો કરવું પડે ને, કરવું જોઈએ ને. આપણે લાભ લેવો છે કે કાંઈ નહીં ભાઈ, કાંઈ નહીં હો ભાઈ, આપણે કાંઈ લૌકિક વૈદિક આપણે કાંઈ ન આવે એટલે જલસા જ તે ના. પછી સામે તો આપણે ઠાકોરજીની અનન્યતા તો રાખવી પડે ને, તો જ લાગુ પડે. બાકી કાંઈ સિક્કાની એક બાજુ ન ચાલે, નહીં તો એ સિક્કો ખોટો ગણાય. એટલે કહે છે કે કેમ અનન્યતા તો હોવી જ જોવે, તો જ લૌકિક વૈદિક. લૌકિક વૈદિક કેમ? કેમ કે પુષ્ટિજીવોને તો માત્ર ઠાકોરજીનું સુખ જ હોય, એટલા માટે એને લૌકિક વૈદિક કામ કાંઈ સાધનો કરવાના રહેતા નથી. માત્ર પ્રભુની સેવા અર્થે જ તેમનું પ્રાગટ્ય થયું છે. ભગવત સેવામાં પ્રભુના સુખનો વિચાર કરીને સેવા કરે, જેમાં કોઈ પણ જાતની મિશ્રતા નથી, જે શુદ્ધ નિર્ગુણ પુષ્ટિ ભક્તો કહેવાય.
નિરૂપતિ પ્રેમ, અનહદ સ્નેહ એ તેનું મુખ્ય લક્ષણ છે. તેથી તે ભજનાનંદના ઉત્તમ અધિકારીને પ્રાપ્ત કરે છે. તેથી તેને સાધન, સેવા, સમરણ ફલ પણ પ્રભુ જ છે. એટલે કે સાધન, સેવા, સમરણનું ફળ પણ ઠાકોરજી છે. તે બીજા અન્ય કોઈ સાધનોને જાણતા જ નથી. તેથી તેને પ્રભુ કૃપાનું દાન થતાં જ ભગવત સ્વરૂપમાં આસક્ત રહે છે. બીજી કોઈ પણ અન્ય અપેક્ષા તેને રહેતી નથી. એટલે કે જો આજે મેં આ સેવા કરી તો મને આ જોઈએ, એવું કોઈ દિવસ પુષ્ટિ માર્ગની સૃષ્ટિમાં આવું કોઈ દિવસ ફળની પ્રાપ્તિની મનમાં વિચાર જ ન હોય. એવું કહે છે કે અન્ય અપેક્ષા હોય નહીં. આજે મેં આટલું કર્યું તો પછી એ સાધન થઈ ગયું ને. અને નિસાધનતા કોને કહેવાય? મેં આજે જે પણ કાંઈ કર્યું એ બધું ઠાકોરજીના સુખને અર્થે કર્યું, મારે બીજું કાંઈ આમે સામે જોતું નથી. એ પુષ્ટિ સૃષ્ટિ, તે જ પુષ્ટિજન કહેવાય. તેથી તેની સાથે પ્રભુ પણ પોતાનું મહાત્મય ભૂલીને તેની સાથે રમણ કરે છે.
આ હતું ગુણરસ ગ્રંથમાંથી હાકલનો ભાવાર્થ, ગુણરસ ગ્રંથ પુસ્તકમાંથી. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલલાલ કી જય.